વ્યાજબી ભાવે હોય તો જ આવે, નકર મોરબીની બાયું નથી આવે.
નવરો થઈ ગયા અત્યારના પોરમાં?
થાવું તો પડે તે ને વસ્તુ લેવા એવું.
મિસપ્રિન્ટ સાડી બધી.
હા,
14,000 વાળી 5000માં.
તો સ્પેશિયલ થાઈલેન્ડ ને વિયતનામનું કલેક્શન છે બધામાં.
આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. તારીખ પાછી 2 અને 3, બે દી પૂરતું જ છે. આ બાજુ તમે જોશો એટલે રવાપર ચોકડીથી આપણે જે રવાપર ગામ બાજુ તમે આવો એટલે તરત જ ખૂબ જાણીતું લોકેશન, કારણ કે દર મહિને અહીંયા એક્ઝિબિશન હોય જ છે. એક્ઝિબિશનમાં અંદર એન્ટર થતા જ તમે જો બહાર જ સરસ મજાના સ્ટોલ રાખેલા છે. અમુક બ્યુટી પ્રોડક્ટ છે, ઓલી બાજુ મુખવાસની અંદર જમાવટ છે. બેનને હવારના પોરમાં ગરાગી ચાલુ થઈ ગઈ તમારે તો, હે?
ચાલુ થઈ ગઈ હો.
હા, એમ લગનગાળાની નવી ડિઝાઇન, નવા કલર બધું આવી ગયું ને?
હા, બધું આવી ગયું.
હા, એમ બધું આવી જાય પણ પછી વ્યાજબી ભાવે કે હે?
વ્યાજબી ભાવે હોય તો જ આવે, નકર મોરબીની બાયું નથી આવે.
અંદર એન્ટર થતા આ વખતે તો વેલા વેલા બધા મોરબીના બહેનો બધા પોગી ગયા છે. આ શું આ લગનગાળામાં રહી નો જાય, ડિઝાઇન હારી આવી જાય એટલે?
હા, એટલા માટે.
હા, નવરો થઈ ગયા અત્યારના પોરમાં?
થાવું તો પડે તે ને વસ્તુ લેવા એવું હોય.
હા, એ બાજુની સાઈડ તમે બીજું કલેક્શન, આમાં તો તમારે અલગ કલેક્શન લાગે. શું કઈ વીઆઈપી લઈ આવ્યા?
બધું સરસ છે, અત્યારે ઓફર પ્રાઇસમાં છે.
હા,
કોઈ પણ પેન્ટ લ્યો, જેગીસ પેન્ટ છે, કાર્ગો પેન્ટ છે, 1500માં બે છે, મોટી સાઇઝ. નાની સાઇઝ લ્યો તો 1400માં બે છે.
આ બાજુની સાઈડ તો આખો જગોમગો વાળું સ્પેશિયલ કલેક્શન લાગે. તમે શું લઈ આવ્યા વડીલ?
અમદાવાદથી બધા પાર્ટી વેર પીસ છે. મેરેજના આણાની ખરીદી કરી હોય તો આણાની બધી આઈટમો આવેલી છે.
હા હા હા, કાકા વીઆઈપી કપડા બપડા હાડી બાડી સસ્તી બસ્તી લઈ આવ્યા એમ?
મિસપ્રિન્ટ સાડી બધી.
હા,
14,000 વાળી 5000માં.
5000માં.
5000.
હા, એમ સીધું 10,000 નું ડિસ્કાઉન્ટ, કાંઈ ઉપાધિ જ નહીં. હા હા, એમ તમારે તો ટીકડો ટીક નવી ડિઝાઇન આખી કલરમાં છે.
નવી ડિઝાઇન. હા, મોરબીમાં કોઈને જૂનું ક્યાં ગમે છે?
હા, ઈ હાચું લ્યો. આ લગન વાળા બેને જોવા આવ્યા, બધું હારું હારું હે ને?
હા, બધું મસ્ત છે.
હા, એમ આ બાજુ બેન પાસે વિશેષ કલેક્શન લાગે, શું કઈ છે?
સરસ સરસ કુર્તા છે, બધું છે, વેડિંગ કલેક્શન બધું અમે રાખી છે.
શું કલેક્શનમાં શું કઈ?
કટલેરી અને સોક્સ છે.
એમ ને?
હા.
એમાં જે વેરાયટી, જે કલર, જે જોતું હોય બધું હા, એમ બધુંય મળી રહે.
બધું મળી રહે.
આ બાજુ સ્પેશિયલ કલેક્શન, આ શું બધું ધાબળા બાબડા લાગે છે?
મારી પાસે સ્પેશિયલ થાઈલેન્ડ ને વિયતનામનું કલેક્શન છે બધામાં.
તમે શું કલેક્શન લઈ ગયો?
અમારે ફેન્સી કલેક્શન છે બધું મેરેજ વેડિંગનું.
એમ કમ્પ્લીટ બધું રહે એ પ્રકારનું. તમે જો આ બાજુ અલગ અલગ. યસ.
આ અમારી આયુર્વેદિક પ્રોડક્ટ છે, હર્બલ, હેરમાં અને સ્કિનમાં બધા માટે છે અને કોઈ જાતનો ઓલો નથી.
એટલે રાહ છે માત્ર આપના આગમનની. વહેલા તે પહેલાના ધોરણે આવીને આપ આ કલેક્શન જોઈ શકો છો, આપના માટે લઈ જઈ શકો છો. આપની અનુકૂળતાએ આજે અને કાલે 2 અને 3 તારીખે સવારથી લઈને સાંજ સુધી આ એક્ઝિબિશન શરૂ રહેવાનું છે. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.